નિમિષાબેન, તમારો સવાલ છે કે 9 લાખ નવકારના જાપ કરીએ તો તિર્યંચપણું ટળે એમ કહેવાય છે. હવે આ જાપ તો શરૂ કરીએ છીએ, પણ મન ભટકતું રહે છે. માંડ બે ચાર નવકાર મંત્ર ગણીએ ત્યાં તો મન ભટકતું થઈ જાય છે, તો એ જાપ કરેલા કહેવાય કે નહીં? જુઓ નિમિષાબેન, પહેલાં તો તિર્યંચપણું ટળે એવું ધારીને જાપ કે બીજી કોઈ પણ ધર્મક્રિયા કરવી નહીં. કોઈ પણ ધર્મક્રિયા પાછળનો આપણો આશય ફક્ત ને ફક્ત આત્માની કર્મોથી મુક્તિ જ હોવી જોઈએ, નહીં તો અનુબંધ ખોટો પડી જાય. જે ક્રિયાનો આશય ખોટો તે ક્રિયાઓ મિથ્યાત્વ ક્રિયા બની જાય. તમે કહેશો કે જાપ કરવાથી તિર્યંચપણું ટળે, એમાં વળી ખોટો આશય શું? જુઓ, આપણે આપણા આશયને પકડી નથી શકતા. તમે તિર્યંચપણું ટળે એટલા માટે જાપ કરો છો, એનો અર્થ એ થયો કે તમને તિર્યંચ સિવાયની અન્ય ગતિ, જેવી કે દેવગતિ, મનુષ્ય ગતિ, એ બધામાં જવામાં કોઈ વાંધો નથી. તિર્યંચ ગતિ એટલા માટે નથી જતી કે એમાં દુઃખ છે. સુખવાળી ગતિ ચાલે. ગતિના ભટકણથી તમને વાંધો નથી, એમાંથી બહાર નીકળવું છે દરેક ગતિમાંથી એવો આશય નથી. મતલબ કે ગતિઓમાં ભટકવાનું ને ભવ ભવ કરવામાં વાંધો નથી, એ ચાલશે. જાપ કરું છું કેમ કે તિર્યંચ ગતિ ટળે, તો આશય ખોટો થઈ ગયો. આમ તો કોઈ પણ ઈચ્છા રહિત જ જાપ કરવાનો છે. ઈચ્છા રહિત જે કરશો એ ઉત્તમ થશે, પણ ઈચ્છા કર્યા વગર રહી જ ના શકતા હો તો આત્માની કર્મથી મુક્તિ, એ સિવાય બીજો કોઈ ઈચ્છા, કોઈ ધારણા કરવી નહીં. હવે આશય ખોટો તો અનુબંધ ખોટો, અનુબંધ ખોટો તો તે મિથ્યા ક્રિયા અથવા ગરલ ક્રિયા થઈ કહેવાય. મિથ્યા ક્રિયા કોને કહેવાય? જે ક્રિયા કર્મથી મુક્તિ ના અપાવી શકે તે મિથ્યા ક્રિયા કહેવાય. જે ક્રિયાનું ફળ શૂન્ય થઈ જાય તે અંતે દુર્ગતિમાં પટકી દે ને ગરલ ક્રિયા અથવા વિષ ક્રિયા થઈ જાય.
જો તમે જાપ કર્યા એ બંધ પુણ્યનો, પણ આશય ખોટો, તિર્યંચ ગતિ ટાળવાનો, તો અનુબંધ પાપનો. પાપાનુબંધી પુણ્ય થઈ ગયું. પંચમી ગતિ સિવાય હવે કોઈ ગતિ જ નથી જોતી એવો નિર્વેદ સંવેગ જાગે ત્યારે અનુબંધ પુણ્ય ન પડે. અનુબંધ શું કરે? એની શું તાકાત છે? ઘણી વખત સમજાવ્યું છે ને હજી ઘણી વખત સમજાવીશ, કેમ કે ખોટો અનુબંધ જ સંસારમાં રખડાવે છે. પ્રવૃત્તિ કરતા વૃત્તિ પર નજર રાખતા જ્યારે શીખશો ત્યારે તરવાનો માર્ગ મળશે. માટે જો તરવું હોય તો આપણે આપણી એક એક પ્રવૃત્તિ દરમિયાન આપણી વૃત્તિને ચેક કરતા રહેવું જોઈએ. હવે જુઓ, ખોટા આશયથી શું થશે? જાપની ક્રિયાથી જે બંધ પુણ્ય ન પડ્યો એનાથી કદાચ સુખ, સાધન, સામગ્રી વગેરે મળ્યું, પણ ખોટા આશયથી જે અનુબંધ પાપ ન પડ્યો તે એવા વ્યક્તિનો ભેટો કરાવી દેશે કે સતત આર્ત ધ્યાનમાં સમય પસાર થશે અને આર્ત ધ્યાન તમને દુર્ગતિમાં ફેંકી દેશે. થઈ ગયું જાપનું ફળ શૂન્ય. બંધના ઉદય વખતે અનુબંધ પૂંછડાની જેમ હાજર થશે, થશે ને થશે જ. માટે ખાસ ધ્યાન રાખો, કોઈ પણ પ્રકારના ફળની આશા રાખ્યા વગર ધર્મ કાર્ય કરો. કોઈ પણ કાર્ય કરો ને ઈચ્છા કર્યા વગર ન જ રહી શકતા હો તો ફક્ત આત્માની કર્મોથી મુક્તિની ઈચ્છા કરવી, બાકી નહીં. બીજું, બાળ જીવોને ધર્મ માર્ગે વાળવા માટે આવા વિધાનો કરવા પડતા હોય છે. બાકી તો ધારો કે 1000 જણ 9 લાખ નવકાર ગણતા હોય, તે દરેકનો બંધ અને અનુબંધ અલગ પડતા હોય છે. માટે કરો જરૂર, પણ આશય શુદ્ધ રાખીને કરો. હવે તમારી વાત આવે છે કે મન ભટકતું રહે છે. મનને સ્થિર કરવું એ દુષ્કર, અતિ દુષ્કર, અતિ અતિ દુષ્કર કાર્ય છે. ને મનની સ્થિરતા વગર કર્મની નિર્જરા થવી અશક્ય જેવું છે.
મનની સ્થિરતા માટે એને એક જગ્યાએ ટેકવવું જરૂરી છે. આપણા પૂર્વાચાર્યોએ મનને સ્થિર કરવા માટે ઘણા અલગ અલગ અવલંબન લઈને પ્રયોગ કર્યા. કોઈ મૂર્તિનું અવલંબન લીધું, મૂર્તિ સામે મનને ટકાવી રાખવાનો પ્રયત્ન કર્યો, પણ એવું બનતું કે જેટલો સમય મૂર્તિ સામે હોય એટલો સમય મન તેના પર ટકતું, ને જેવી મૂર્તિ સામેથી તે વ્યક્તિ ખસી ગઈ કે વ્યક્તિ સામેથી મૂર્તિ ખસી ગઈ તો મન પણ ક્યાંક ભાગી જતું. પૂર્વાચાર્યોએ મંત્રનું આલંબન લઈને પણ મનને ટેકવવાનો પ્રયત્ન કર્યો. એમણે જોયું કે શરૂ શરૂમાં તો મંત્ર પર મન ટકી રહે છે, જેમ તમે કીધું એમ, પણ પછી મંત્રનું રટણ તો ચાલુ હોય અને મન ક્યાં ને ક્યાં પહોંચી જાય. જેમ કે કોઈ ઓલું નવું નવું ગાડી ચલાવતા શીખ્યું હોય તો એનું બધું જ ધ્યાન ગાડી ચલાવવામાં હોય, પણ જેમ જેમ ગાડી ચલાવવાનો મહાવરો થતો જાય તેમ તેમ એક બાજુ ગાડી ચલાવતો રહે, એક બાજુ આરામથી મોબાઈલ પર વાતો પણ કરે. એવી રીતે શરૂઆતમાં તો મંત્ર રટણ પર મન બરાબર રહે, પરંતુ થોડો મહાવરો થાય, પ્રેક્ટિસ થાય, પછી એક બાજુ મંત્ર રટણ ચાલુ હોય ને બીજી બાજુ મન ક્યાંનું ક્યાં ભટકી જતું હોય, ભાગી જતું હોય. આમ અલગ અલગ અવલંબનોને અજમાવી જોતા ખ્યાલ આવ્યો કે આપણો પોતાનો શ્વાસ એ જ એક એવું અવલંબન છે જે કાયમ 24 કલાક આપણા સાથે રહે છે, અને જેમ જેમ એના પર મન ટેકવવાનું પ્રેક્ટિસ થાય, મહાવરો થાય, તેમ મનનું ભાગવાનું પણ ઓછું થાય છે. વિશેષતઃ સમજવા માટે મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2માં સવાલ નંબર 226થી 232 વાંચી જજો. એમાં ડિટેલમાં સમજાયું છે મનની સ્થિરતા માટે. અને સાથે સાથે અઢારે અઢાર પાપસ્થાનકમાંથી પાછા હઠ્યા વગર મનની સ્થિરતા થવી અશક્ય છે. એક નાનું સરખું પાપ પુણ્યાના મનને સ્થિર થવા દેતું નહોતું, તો આટલા બધા ગળાડૂબ પાપમાં બેઠેલા આપણે એમાંથી પાછા હઠ્યા વગર મનની સ્થિરતાની કલ્પના પણ કેવી રીતના કરી શકીએ?
મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1, એમાં સવાલ નંબર 195, 195, એ વાંચી જજો. કેવું હતું પુણ્યાનું સામાયિક, તો સત્ય સમજાઈ જશે કે ફક્ત બુદ્ધિથી વાતો કે વિવાદ કરવાથી કાંઈ નહીં વળે. મનને સ્થિર કરવા માટે દરેકે દરેક પાપમાંથી પાછા હટવું જ પડશે. સાથે સાથે ધ્યાન સાધના કરવી જ પડશે. ધ્યાન સાધના વિશે પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2માં ઘણું સમજાવ્યું છે. એક કે બે વાર પુસ્તક શાંતિથી વાંચી જાઓ અને એ સમજ્યા પછી જે કરશો એની અનુભૂતિ જ અલગ હશે. હમણાં એક બેન આપણા ગ્રુપના જ સાધના કરવા માટે જતા હતા, એમનો ફોન આવ્યો કે પહેલાં પણ એકવાર એમણે આ વિપશ્યના ધ્યાન સાધના કરી હતી, પણ એ વખતે કંઈ બહુ પલ્લે પડ્યું નહોતું. પણ આ પુસ્તક વાંચ્યા પછી, એમાંથી આખી સાધનાને સમજ્યા પછી હવે જે હું કરવા જઈ રહી છું એનો ભાવ જ અલૌકિક છે. હું એનું શબ્દમાં વર્ણન નથી કરી શકતી. બાકી તો ઘણા ઘણા શબ્દો એમણે કહ્યા, એ બધા મારે કહેવા પણ નથી, પણ સમજવાની વાત છે કે એક વસ્તુ પહેલાં બરાબર સમજી લો કે આનાથી કર્મોની નિર્જરા કેવી રીતના થાય છે, આ શું હકીકત, શું વસ્તુ છે, આ શું સાધના છે, આ આપણી જ આ સાધના છે. ખાલી શીખવાનું, એક કે બે વખત જઈને શીખી લો, જેમ કોમ્પ્યુટર શીખવા જાઓ છો અને પછી ઘરે આવીને કરી શકો છો. એમાં શીખો અને એની પ્રેક્ટિસ કરો તો મન સ્થિરતા પામશે. મન વચન કાયા સ્થિરતા પામશે તો કર્મોની નિર્જરા થશે. તો બાકી ખાલી વાતોથી, ખાલી ચર્ચા કરવાથી, ખાલી સમજી જવા.